પાંચમી ફેબ્રુઆરીના રાત્રે 9:30 કલાકે બડે ખાંચકલા વિસ્તારમાં ખ્વાજા દાના દરગાહના પટાંગણમાં મરકઝે દારુલ ઉલુમ દ્વારા જલસાએ દસ્તાર બંદીનું ભવ્ય આયોજન કરાયું છે. દારુલ ઉલુમમાં અભ્યાસ કરતા કુલ 140 બાળકોમાંથી 51 બાળકોને પદવી એનાયત કરવામાં આવશે, જેમાં 25 હાફિઝ, 19 કારી, 7નો સમાવેશ થાય છે. તમામને સૈયદ મોહમ્મદ મહેમૂદ અશરફના અધ્યક્ષસ્થાને પદવી એનાયત કરવામાં આવશે.
5 તારીખે દસ્તારબંધીનો પ્રોગ્રામ છે, જેમાં અમારા બચ્ચા ફારિગ થાય, કુરાન હાફિઝ થઈને, આલિમ દીન થઈને એનું દસ્તારબંધી છે. 5 તારીખે રાત્રે 9:30 વાગે અમારા હજરત મહેમૂદ અશરફ સાહેબ આવશે. એમની સદારતમાં એમને સનતોને એમને રિઝલ્ટ આપવામાં આવશે.
કેટલા વિદ્યાર્થીઓ હશે?
એમાં 51 વિદ્યાર્થીઓ રહેશે.
અબુલ મુખ્તાર સૈયદ મહમૂદ અશરફ અશરફી જીલાની દામત બરકાતુમુલ આલિયા, સજ્જાદા નશીન આસ્તાન આલિયા અશરફિયા હસનિયા સરકાર કલાં की छौछा मुक़द्दसा की खुसूसी आमद हो रही है और साथ ही साथ आपके साहबज़ादे गिरामी वक़ार भी तशरीफ़ ला रहे हैं। अलावा मुल्क व मिल्लत की नामवर हस्तियाँ, उलमा, मशाइख़ की तशरीफ़ आवरी है। मैं शहर सूरत, अतराफ़ व जवानिब और तमाम बरादरान अहले सुन्नत को इस इदारे में जलसे दस्ताबंदी के मौके पर आने की अपनी तरफ से, इदारे के असातिज़ा और अरकान और दीगर ज़िम्मेदारों की तरफ से दावत मोहब्बत पेश करता हूँ।